આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. 11:30 થઈ ગયા છે અને આજે જો અમે સાફ કરીએ છીએ બેડ. બેડ આખો ખાલી કરી નાખ્યો છે અને ગોદડા ને એવું બધું ધાબે તપવા મૂકી દીધું છે. અને મમ્મી અહીંયા રસોઈ બનાવે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો લોટ બાંધી વાળું.
હા.
તું આ બધું હરખું કરી વાળ. આ બેડ ખાલી કર્યો છે તો કોઈ છે.
હા.
અને
હજી આ પાટિયા ને બેડ ને બધું લૂછવાનું જ છે.
હા, બધું લૂછવાનું છે.
લૂછી લૂછીને તડકે મૂકી દેવી એટલે તપી જાય ને.
હા, વાળી નાખ બધું એવું કરી નાખ.
હા, અને આ કુકરમાં શું બનાવ્યું છે તમે મમ્મી?
એકમાં જો વાલરનું શાક કરે છે, એકમાં વઘારેલી ખીચડી છે.
હા.
શાક બનાવ્યું છે, લોટ બાંધું છું.
તો સરસ મજાનું શાક ચડે છે.
હા.
વાલરનું લીલી લીલી સમ મમ્મી પાળિયાથી લાવ્યા હતા ને, તો દેહની વાલર હોય ને એટલે શાક બહુ મસ્ત મીઠું લાગે. વઘારેલી ખીચડી. હવે ચેષ્ટાનો લંચ બોક્સ ને એવું ભરવાનો ટાઈમ થઈ જશે.
હા, હવે તો આપણે વઘારેલી ખીચડી ચડી છે ને.
હા, એટલે ચેષ્ટાને લંચ બોક્સ ભરી દઈએ. ચેષ્ટા અહીંયા તૈયાર થાય છે યુનિફોર્મ પહેરીને. કાં ચેષ્ટા? આમ જો કપડા ને આ બધું રેણ વિખેર પડ્યું છે અને ભાઈને મજા નથી, થૂતો છે. હા, હાલો હવે આ બધું ઉષા નીચે મૂકવા મળીએ ને. 12:15 થઈ ગયા છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ. વઘારેલી ખીચડી, વાલોરનું શાક ને લીલા લીલા મરચા.
હા, ચટણી, અથાણા, દહીં, ખાવાની કેમ મોળા.
આ મરચા નો તીખા આવે, ઓલા પટ્ટી મરચા હોય ને એ જ તીખા આવે. આપું.
જય માતા.
જો આ ધાણા જીરું, છાશનો મસાલો જોઈએ છે તો આપી દઉં, આપી દઉં.
ઘરે બનાવ્યો તો ઈ તો બધો સામાન.
છાશનો મસાલો. કયું શેકેલું જીરું. જો આપણે ગોદડા ને એવું બધું તપી ગયું છે ને, તો જો મમ્મી આંબવતા જાય છે અને હું ગોઠવતી જાઉં છું. મમ્મી બધું અહીં નાખતા જાય ને તમે તો હું બધું ગોઠવવા માંડું ને. જો, તપાવાઈ ગયો બેડ.
હવે ગોઠવવાનો છે.
હા, અને મહિન ગોઠવવા લે, હું બધું દેવા. આ રાખવાના છે ને ઉપર.
હા. જો આ ગોદડા ને આ રજાઈયું ને આને ધડકી કહેવાય ને મમ્મી?
એને તડકે રજાયું છે.
ધડકી, ધડકી ને ધોળા ગોદડા ને.
મીતુભાઈ બેહી ગયા છે, બા થાકી ગયા છે, જો બેહી ગયા અહીંયા પવન ખાવા, તો હાવ થાકી ગયા. આજકાલ બેડમાં બહુ જગ્યા રહી હતા. એ મૂકી હતી ખબર.
ખુલી ગયું હોય ને.
આમાં ગોદડામાં રૂ બહુ નાખી દીધું છે.
કિલો કિલો છે.
કિલો કિલો નહીં, બહુ વધારે છે.
જોખી જોખી જ નાખી.
જગી જગી નાખ્યું તો બે અઢી ત્રણ ત્રણ કિલાનો વજન છે.
નવી હાડીઓ છે અને એની અંદર એક એક હાડીઓ નવી નાખ્યું છે. એમ ઈ ને કિલો કિલો રૂ.
કિલો રૂનો વજન લાગે.
6:30 ને 5 થઈ ગઈ છે ને અમે હવે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ.
હા,
બેડ બેડ બધું ગોઠવાઈ ગયું છે.
હવે થાકી ગયા છે.
હા.
એક રૂમનું કામ બે દી હાલ્યું, એ માંડ મેળ પડ્યો. મસ્ત આજનો તડકો બહુ સરસ હતો ને એટલે
હા, તડકો બહુ હતો ને તે તપી બહુ ગયું બધું.
હા, બધું તપી ગયું મસ્ત નિરાંતે એક રૂમ હાવ કમ્પ્લીટ.
હા, સરસ કામ થઈ ગયું અમારે આજે.
હા, હવે કાલ પાછળના ઝાડવા કાઢી અને ગલેરી ધોશું.
હા. હા, કાલ પાછળની ગલેરી ધોવાની છે અને પછી ધીમું ધીમું કાલ થોડું થોડુંક જ કામ કરવાનું છે હવે.
હા, હવે થોડું થોડું જ એટલે કામ
હા, જો આ મિતભાઈ અહીંયા હોમવર્ક કરે છે. થોડુંક હોમવર્ક ને ઝાઝી વાત, એવું કામ છે મિતનું.
આટલું જ બાકી છે.
જો ચેષ્ટા અહીંયા હોમવર્ક કરવા બેસી ગઈ છે. પછી સાંજે રાસ લેવા જવું હોય ને તો ફટાફટ અત્યારે ઉતાવળ રાખે ચેષ્ટા તો હોમવર્ક કરવામાં. પછી સાંજે બધી બેનપણીઓ બહાર આવે ને એટલે જવાનું હોય કા ચેષ્ટા?
આ તડકો છે ને ત્યાં શેટી તડકો.
એક દિવસ સેટી કાઢી નાખશું, ધીમે ધીમે બધું કામ કરતા જઈશું. ને હવે આજે સાંજે તો અમારે રસોઈ બનાવવાની નથી, ભાજી લઈ આવી છે એટલે હું ભાજી લઈને ખાઈ લેવાની છે.
પાપા પાંચ પાંચ.
થાકી ગયા છીએ આજે, તો એ રાસ લેવા તો જઈશું સાંજે થોડા થોડા.
નોરતા ન મૂકવાનું.
હા, નોરતા ન મૂકવાના હોય કા?
કાલનો વિડીયો મેં જોયો.
છોકરીઓ બધી બહુ ટેન્શન.
રાસનો આવ્યો હતો કે?
ના, કાલ રાસનો લીધો તો. અને કાલ સાંજે શેરીની બાઈ હોતી ને કહેતી થયું તારે રાસ ન લેવાય કાંઈ નહીં, અમારો બધાનો વીડિયો લે. તે થોડો ઘણો વીડિયો હતો ને લીધો છે ને, અમુકને આવવું હોય ને વિડીયામાં.
એટલે કે
હા, એટલે થોડોક વીડિયો કાલ રાસ ગરબાનો લીધો છે.
મેં નથી જોયો.
છોકરીઓને બહુ ટેન્શન હોય, અમારે કઈ ટેન્શન.
અત્યારે
હોય જ ને, નોરતામાં તૈયાર થવાનું, ચણિયા ચોળી પહેરવાનું ને આ ને તે ને બધુંય.
જો ભાઈ આવી ગઈ છે.
મીઠાથી ખાવા. નીકળ્યા ભાજી, પાવ ને ભાખરી, છાશ ને ખીચડી.
હા, આ તો પછી ધૂ કચરા કર્યા હોય ને ઠાક્યા હોય એટલે વધુ ભૂખ લાગી હોય.
બટર ને.
મીતુભાઈને બટર જોઈ જ પાછું.
બટર વિના ન ચાલે. એના ખાવામાં તો ટેસ્ટફુલ છે.
હાલો, હવે અમે જમવા બેસી જઈએ ને હાલો બધા જમવા.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
સવાર પડી ગઈ છે અને જો કાલ સાંજે વિડીયો મૂક્યો નહોતો, અપલોડ કરવાનો બાકી હતો. અત્યારે હવે જો એડિટિંગ કરીને અપલોડ કરી નાખ્યો છે, અપલોડ કરી નાખીએ. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.